ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવમાં ખૂબ સારો એવો વધારો ગુજરાતના અનેક સેન્ટરોમાં જોવા મળી રહ્યો છે. ત્યારે ગામડે બેઠા પણ અતિ સારો કપાસ હોય તો તેમાં ખૂબ સારો એવો ઉછાળો ગામડે બેઠા પણ જોવા મળી રહ્યો છે. થોડી વાર પહેલાં જ માહિતી મળી કે મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના કણકોટ ગામે આજે એક ખેડૂત મિત્રએ પોતાનો અતિ સારો કપાસ હતો એટલે ઘરે બેઠા 1570 રૂપિયાનો ભાવ મેળવીને વેચાણ કરેલું છે. ગામડે બેઠા પણ કપાસની ક્વોલિટી પ્રમાણે 1450થી 1550 અને અતિ સારો કપાસ હોય તો આપણે જોયું કે મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકામાં કણકોટ ગામે એક ખેડૂત મિત્રએ 1570માં કપાસનું વેચાણ કરેલું છે. તમારે ત્યાં ગામડે બેઠા કેવા ભાવ તમને કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા મળી રહ્યા છે તેની માહિતી તમે ફટાફટ કોમેન્ટ કરો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે અને ગામડે બેઠા જે ખેડૂત મિત્રો કપાસનું વેચાણ કરે છે તે ખેડૂત મિત્રો બજાર ભાવથી માહિતગાર થઈ શકે અને છેતરાય નહીં. બજાર ભેરેટીએ કેવા ભાવ ચાલે છે તેની માહિતી તમે ઝડપથી કોમેન્ટમાં કરો, કારણ કે અત્યારે કપાસમાં તેજી રિકવરી તરફી ખૂબ સારી એવી આકાર લઈ રહી હોય તેવો માહોલ ગુજરાતના અનેક વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. કારણ કે કપાસની આવકોમાં ઘટાડો થઈ રહ્યો છે. કપાસિયા ખોળ અને કપાસિયામાં ખૂબ સારો એવો સુધારો આવતા કપાસ બજારને એક પ્રકારનું તેજી તરફી જીવતદાન મળ્યું હોય તેવો માહોલ ઠેર ઠેર ગુજરાતના અનેક વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોના ભાવ આપણને મળશે કે તરત જ તમારા સુધી અમારી પાસે સમય હશે તો પહોંચાડવાનો પ્રયાસ કરશું. તમે પણ ખેડૂત મિત્રો કોમેન્ટ કરો કે તમારે ત્યાં કપાસનું કેવું ઉત્પાદન આવશે, કેટલો સ્ટોક છે, કેટલા ખેડૂત મિત્રોએ વેચી નાખ્યો છે, તેની તમામ માહિતી તમે કોમેન્ટમાં જણાવો, જેથી કરીને આપણા ખેડૂત મિત્રોને સાચો ખ્યાલ આવી શકે. બાકી તમે જોવો છો કે ઉત્પાદનના આંકડાઓ ઊંચા છે, છતાં પણ માર્કેટિંગ યાર્ડોમાં કપાસની આવકોમાં દિવસે ને દિવસે ઘટાડો થઈ રહ્યો છે, જે બતાવે છે કે ખેડૂત મિત્રોએ શરૂઆતથી જ કપાસનું વેચાણ કરી નાખેલું છે, એટલે જ આવકોમાં અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. અને આની સીધી જ અસર કપાસિયા, કપાસિયા ખોળ તેમજ બીજા અન્ય કારણોને લીધે કપાસમાં રિકવરી તરફી તેજી બની રહી હોય તેવો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. કારણ કે કપાસની આવકો ઘટે એટલે કપાસિયાની શોર્ટેજ ઊભી થાય અને કપાસિયાની શોર્ટેજ ઊભી થાય તો કપાસિયા ખોળમાં પણ શોર્ટેજ બને. આવી અનેક પરિસ્થિતિઓ આપણી સામે છે અને આપણે જોઈ રહ્યા છીએ કે કપાસમાં તેજી આવનારા સમયમાં રિકવરી પ્રાપ્ત કરે તેવા સંકેતો છે. તે અત્યારે કપાસની આવકોમાં ઘટાડો થઈ રહ્યો છે તેને જોતા આપણને સ્પષ્ટ રીતે દેખાઈ રહી છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવજો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.